તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર L&T Case machine આવેલ છે, જે મિત્રો દશરથભાઈને વેચવાનું છે માત્ર અને માત્ર 6,55,000 રૂપિયાની કિંમતમાં. મિત્રો, મશીન કંપની કલર અને તમને આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. એન્જિન 100% જોવા મળશે. મિત્રો, L&T Case મશીનમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. ખૂબ જ સારું આ મશીન છે મિત્રો, તેવું માલિકનું કહેવું છે. આ મશીન મિત્રો દશરથભાઈને વેચવાનું છે, તો દશરથભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. 6,55,000 રૂપિયા કિંમત રાખેલો છે. અને મિત્રો, આ મશીનનું મોડલ છે 2010નું મોડલ છે મિત્રો. તો આ મશીન તમને જોવા મળશે મિત્રો, જિલ્લો સુરત, તાલુકો પલસાણા અને મિત્રો ગામ ગંગાધરા બારડોલી રોડ જોવા મળશે. ગંગાધરા બારડોલી રોડ ઉપર ગામ આવેલું છે, ત્યાં તમને જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે સ્ક્રીન ઉપર આપેલો છે. જય.